એના ચાલીસ લાખ રૂપિયા ગિરીશભાઈ સોલંકી અને મારું નામ પણ એમાં નાખ્યું જગદીશભાઈ મેહતા એ માગા ઓકે છે તમે હવે પૂછો કે તમે જગદીશ મહેતા ને આમ ક્યારે મળ્યા છો એનું કઈ મોબાઈલ રેકોર્ડિંગ છે નમસ્કાર મિત્રો અમારી સ્વાગત છે દીપકભાઈ મહેતા તેઓ પત્રકાર તેમની ઉપર એફઆઈઆર થઈ છે

એમ છે છે એને ફરિયાદ લખાવી કે અમને આ હેડલાઇન નો લોગો જે એક સરખો છે એના ચાલીસ લાખ રૂપિયા ગિરીશભાઈ સોલંકી અને મારું નામ પણ એમાં નાખ્યું જગદીશભાઈ મેહતા એ માગા ઓકે હવે આમ આ ત્રણ મહિના જૂની ફરિયાદ છે જે આજે જૂની પાછી પેદા થાય પણ હું તમને એમ કે કે તમે એમ છો ચાલીસ લાખ રૂપિયા રૂપિયાના થતું હવે ખંડણી જ થાય છે તો ખંડણીના માય તો તમે ફરિયાદી ને પૂછો કે તમે જગદીશ મહેતા ને આમ ક્યારે મેળ્યા છો એનું કઈ મોબાઈલ રેકોર્ડિંગ છે એનું કઈ ચેટિંગ બેટિંગ છે કઈ રીતે ખંડણી માગી એ તો કઈ હોવું જોઈએ ને ખંડણી માગવાનો પ્રકાર તો હોય કે ન હોય મે મારી લાઈફ માં ઈ ભાઈ ને જોયા નથી આખું જાણે છે કે ગમે તેમ કરીને જગદીશ મહેતા ને બોલતો બંધ કરાવો અને કોણ એવું ચાહે છે કે જગદીશભાઈ બોલતા બંધ થાય એનું નામ સરકાર છે પછી સરકાર માં જે હોય તે હવે ઈ એમ માનતા હોય કે જગદીશ તને બંધ કરાવો બોલતા તો મને મે એમ કીધું કે તમે બોલતા બંધ કરાવો તો હું ક્યાં હેડલાઇન દૈનિક માં બોલું છું હું તો અન્ય ચેનલો માં બોલું છું એટલે હવે એને પ્રેશર બેસે જે થયું હોય તે આજે અમારા શેઠ ગિરીશભાઈ સોલંકી એને મને કીધું કે સાહેબ જ્યાં સુધી અમને ફરજ મુક્ત તમને બેન આપડે મુઠ્ઠી જેવડું પેટ છે આપડે કઈ કરોડો રૂપિયા ભેગા કરવા નથી મુઠ્ઠી જેવડું પેટ છે અને એ પેટ ભરાય એમાં તો મજૂરી કરી ડુંગળી વેચો તો પેટ ભરી શકાય એમ છે એમાં કઈ કાજુ બદામ ખાવાની ટેવ નથી બરાબર

આપને કહું વિપક્ષ કોને કેવાય હા વિપક્ષ એને કેવાય જે લોકો કેવળ ને કેવળ સરકારની ટીકા કરે સુજાવ ન આપે પરંતુ આપણે મીડિયા છીએ આપણે જયારે સરકારની આલોચના કરી એની સાથો સાથ એનો સુજાવ આપ્યો કે ભાઈ આમ જનતા કે છે જો તમે આમ કરો તો તમારું બધું સફળ થાય કામયાબ થાય ને વિપક્ષોની જેટલી પણ પ્રોપર ગંડા છે નિષ્ફળ જાય આ બે વચ્ચે નો તફાવત સરકાર સમજતી નથી એટલે એને એમ જ છે કે હું બોલું સરકારની વિરુદ્ધમાં જાય એને માનવાનું છે જયારે કે અહિયાં કેવડીયા કોલોનીમાં નરેન્દ્ર મોદી ને સરદાર પટેલ નો મહિમા મંડન કરવાનો અધિકાર કેટલો એટલે મેં બ્લો બાય બ્લો પાંચ એવા મુખ્ય મુદ્દા વર્ણવ્યા કે આ પાંચ મુદ્દા સરદાર પટેલ નો સંકલ્પ હતો અને સરદાર પટેલ નો સંકલ્પ નરેન્દ્ર મોદીએ પૂર્ણ કર્યો છે એટલે એને સો ટકા અધિકાર છે બધા વિપક્ષો કરતા વધુ મહિમા મંડન કરવાનો હવે આ મારી સરાહનાની જે વાત ગુજરાતીમાં મેં આ ડિબેટ કરેલી છે ગૂગલ ઉપર ઉપલબ્ધ છે એની નોંધ સુકામ સરકારે ન લેવા દસ હજાર કરોડ નું બજેટ એને રાહત પેકેજ જાહેર કર્યું હું પત્રકાર હતો કીધું કે આ માસ્ટર સ્ટ્રોક ગણાય કારણ કે કે મેં કૃષિ મળીને નક્કી કર્યું આંકલન કરાવેલું કેટલું નુકસાન ગયું તમામ જગ્યાએ એટલી વાત આવી હતી કે દસ હજાર કરોડ થી હેઠળનું કઈ પણ પેકેજ આવશે ને તો હાલશે નહીં કોંગ્રેસે પંદર હજાર કરોડ કીધા હતા હવે દસ કીધા અને દસ નું મંજૂર કર્યું તો મને એક જ બ્રેકિંગ ન્યૂઝ આવ્યા હતા ખાલી ટીવીમાં

જો જનતા જે માને તે સત્ય છે તે છે એમ એ મેં તમને કીધું એમ તમારે કરવું તો પડ્યું છે કડદા પ્રથા જે હાલતી હતી ચારસો ચારસો એપીએમસી માં મેં કીધું ભાઈ કડદા પ્રથા ચાલે છે અને તમારે એ બંધ કરવી જોઈએ કારણ કે ભારતીય જનતા પાર્ટીની બોડી જેમાં શાસન કરે છે સરકારે પરિપત્ર બહાર પાડવો પડ્યો કે નહીં પાડવો પડ્યો ને અંતે એને કેવું પડ્યું કે ભાઈ બંધ કરજો આ તો છે એ તો હકીકત છે તમારે બધી વાત અમે પત્રકાર છીએ તમને દસ દિવસ પંદર દિવસ અગાઉ કહીએ છીએ કે ભાઈ આવું આવું જનતા માને છે તમે ત્યારે માની લેતા તમે એટલે સરકાર જો માની લેતી હોય તો સરકાર ઉપડી ઉપડે નહીં પણ હવે તમારે નેગેટિવ જ લેવું છે એ બધાને સરકારમાં જે કોઈ એના મેઇન સરકાર માં હોય તેની વાત કરું છું એના અને એના સલાહકારો જે હશે તે જેને હું મંથરા કઉ છું મંથરા એ મંથરાવાદીઓ જે છે એ જે કાન ભંભેરણી કરતા હોય તે અત્યારે શું થયું જો અમારા શેઠ નું રાતો ચાલીસ વર્ષ અમારા શેઠ સોનાના હતા એકતાલીસ દિવસે એ બધું થઈ ગયા માફિયા થઈ ગયા દારૂડિયા થઈ ગયા શસ્ત્રોના સોદાગરે થઈ ગયા અને ઈ ખંડણીખોરે થઈ ગયા બધું થઈ ગયા ઓકે હું પાંત્રીસ વર્ષથી રાજકોટમાં જર્નાલિઝમ કરું કર પત્રકાર તરીકે છું હવે હું ખંડણીખોરે થઈ ગયો બોલો એક સેકન્ડ માં

તો એવું જો પૈસા ખાધા હોય તો એવું બોલી શકાય એક વાત મેં મુકુલ વાસનિક થી માંડીને અમિત ચાવડા સુધીના જે લોકો રાજકોટ હમણાં આવ્યા હતા એને મોઢા મોટ કહી દીધું કે તમે પાટીદારો ના તેતાલીસ જેટલા ધારાસભ્ય કક્ષાના લોકો એ રાહુલ ગાંધી ને મળવાનો સમય માંગ્યો આ મુકુલભાઈ હાથ મૂકીને કીધું એના હાથ ઉપર આ મુકુલભાઈ ચોક્સી એ સમય પણ લઈ ન દીધો હવે તમે ખેડૂત આક્રોશ યાત્રા કાઢો કોણ તમારી ફેવર કરે મને કયો તો જો પૈસા બેંક ખાતા હોય અથવા તો કઈક એજન્ડા સાથે હું આગળ વધતો હોઉં કે ભાજપ ને નુકસાન કરવું તો કોંગ્રેસ ની આવી કડવી વાત કોઈ કરે ખરો

નથી સમાધાન કોને કરવું અમારે કઈ અમે હોપારી લીધી કે સરકાર ની પત્ર નાખવી અને બીજું હું કોણ છું હું એવડો મોટો માણસ થઈ ગયો કે મારે કીધે સરકાર હક જાય એવું હોય કોઈ થી આખો ખાટ સાધિયા લોકો ખોટું ભેરવી રહ્યા છે બોલું મારો અવાજ એવડો મોટો થઈ ગયો કે હું બોલું સરકાર ને કઈ ફેર પડે સરકારે સાંભળવું ન જોઈએ હું તો મારા જવાનું હું બોલું એટલે હું ફેર પડે તો કાંઈ એવું તમારે માનવું કે કા હું બોલું છું તો તમને ફેર એટલા માટે પડતો હોય છે કે કાંઈ પરમ સત્ય છે અને કા પછી તમારે મારું હું કામ નોંધ લેવું કા તમારી પાસે ખોટા મેસેજ જાય છે કારણ કે હું તો એક પાર્ટ છું ને યુટ્યુબર્સ ની દુનિયાનો અને ઈ આ બધી બાકીની મેન હું ક્યાં મેન છું મારી પોતાની કોઈ ચેનલ છે બેન તમારા જેવા જેટલા લોકો મને પ્રશ્ન પૂછે મારે કેવું નહીં તો કેવામાં શું ફેર પડે તો આ જે કીધું એ સત્ય તો તમારે કરવું તો પડ્યું બધું સરકારે મેં કીધું એક પણ અક્ષર નો ફેર તો પડ્યો નથી એટલે સરવાળે હું એટલું કઉ છું કે આ મારી ઉપર નો કેસ આ એક થયો હજી મને ખબર છે મને કીધું છે કે આવા બે ત્રણ બીજા કરશે તો કરો ભલે સાહેબ ઠાહી ગયો જેલમાં શું ફેર પડે વયા જાઓ મેં આની પેલા અનેક વખત કીધું આઠ જોડી કપડા ઘરે કઈ જ રાખ્યું છે ત્યાં રાખજો કે ક્યાં છે બીજું શું ફેર પડે ચૈતર વસાવાને જો જામીન ન મળતા તો હું તો સામાન્ય માણસ છું હું બીજું હું ને હવે તમે એ આનંદ મંગળ કરી લ્યો ને કે પછી છૂટશે તે દિન વાત બીજું હું હું કોઈ વકીલ બકીલ ને એવું આગોતરા ખાગોતરા કુછ નહિ સાહેબ તમ તારે મને પ્રેમ થી પકડી જાવ મેં ગુનો કર્યો હશે તો અદાલત તો છે ને જગત માં ન્યાય તંત્ર જેવી ચીજ તો છે કે નહીં મારે કોઈ વકીલ બકીલ રાખવો નથી હું તો એમ કઉ મને જો તક મળે અને મને જો ઇજાજત મળે તો હું તો મારો કેસ પોતે લડવા માંગુ છું એનું કારણ એ છે તમે હંસ ને કાળો અને કાગડા ને ધોળો કેમ સાબિત કરશો હાલો મને કયો

અને ખંડણી છે નહી બાદવાની હું એમ કઉ જો બે ના દાવા સાચા હોય લોગા ના કે મારો ટ્રેડમાર્ક છે આ કે મારો ટ્રેડમાર્ક છે તો એ તો અદાલત નો વિષય છે ખંડણી નો ક્યાં પ્રશ્ન આવ્યો મને અને એમાં જગદીશભાઈ કેમ ખનડી માંગે એમાં અમારી પાસે જગદીશભાઈ હું તો નોકરી કરું યાર હું માલિક થોડું છું ખનડી માગું ગીરીશભાઈ ની નામે તમે તો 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 સમજી કે કે ને ને વાત વાત થઈ મારે લોગા લોગા બાબત ની જ કારણ હું નોકરી કરું છું ને શું લેવા દેવા છે ટાઈટલ ને ટાઈટલ જે હોય કાલે હું તો હેડલાઈન બદલે ડેડલાઈન હોય તો મને શું ફેર પડે મારું કામ છે સારું કે મને આવડે એવું છાપું કાઢી આપવાનું અને ટીવી ડિબેટમાં મારે કરો હવે એમાં મારે શું કામ ખંડણી માંગ્યું છે મને તો એ થાય એટલે અમારી ઉઘરાણી નથી આવતી ખંડણી ક્યાંથી આવતી

જેલમાં જવાનું થાય તો ત્યાં સુધી તો શું થાય એ ખબર નઈ મિત્રો ને કેવું આપણું ઘર હલાવશે એમાં અમારા જે બે ચાર એવા મિત્રો તો છે એને કીધું કે સાહેબ કદાચ તમારે જવાનું થાય તો મૂળ તો જોઈએ હું ખીચડી ખાવા જોઈએ કઈ દસ પંદર વી હજાર રૂપિયા માગ છે અથવા તો મને દઈ દે બરાબર અને પછી હું જયારે બહાર નીકળું ત્યારે ડુંગળી વેચશું એમાં એમાં ગોર બધું કરશું મને સતનાની કથા ના અંત બધું આવડે છે કરશું જે આવડે એમાં હું વાંધો ભલા મારા કામ જ કરવું છે ને હું વાંધે આપડે ક્યાં ઢડ્યો છે

તો તો મારે શું કરવાનું હું હું ક્યાં રહું મને કયો દાખલા તરીકે બરાબર એટલે એક તો એ વાત છે બીજું કે મને જો કોઈ સારો માણસ આ ગિરીશભાઈ હતા એ કઈ ખરાબ તો છે નહી ભલે સરકાર ગમે કે મેં તો તમને કીધું ભૂતકાળમાં કે એનો ગુનો સાબિત થાય તંત્ર ફાંસી ચડાવી દેજો પણ ગુનો ન હોય તમે એના છોકરાને બહેરાને હેરાન કરવાનું થોડું લે એવી રીતે કોઈ સારો માણસ હવે કદાચ બેહવાનું થાય તો હું હવે બહુ જુદી પ્રકારની શરતે હું સમજી લ્યો જો આવશો કારણ કે આ બધા માંથી ધડો લેશું આપણે કારણ કે આ બધું થયું આપણને ખબર છે જો આવું આવું થાય છે તો ધડો લેશું જો એને કોઈને અનુકૂળ પડે

તમારે જ પડશે એને કે સરકાર થી માંડીને ઝીણ હોય એના વગરનું જીવન હું માનતો નથી મૃત્યુ હોય તો તો ધક્કો છે માન લેજો તિરંગો ઓઢીને જાવું સાહેબ એ ગેરંટી છે પછી જે થાય તે આજ થાય કે દસ વર્ષ પછી થાય તમે જેલમાં ગાલી ને પાંચ વર્ષે છોડો મને કઈ વાંધો નથી પણ સામાન્ય રીતે આવ્યો ને સામાન્ય રીતે જવાનો કોઈ પ્રશ્ન નથી મને ઈશ્વરે જે તક આપી હું મારી ભૂમિકા ભજવું છું મને કોઈ ઢઢીઓ નથી કોઈ અહમ નથી કોઈ ઈગો નથી હું કોઈ પ્રભાવશાળી થઈ જાઉં હું ચૈત્ર વસાવને જેમ જાહેરમાં ધારાસભ્ય થઈ જાઉં હું ભૂરકી મને કાંઈ નથી સાહેબ મારે કાંઈ જોતું જ નથી હું માત્ર ને માત્ર એટલું કહું છું કે જનતાના પ્રશ્નો રજૂ કરવાની મારી એક પત્રકાર તરીકેનો ધર્મ છે ધર્મ હું બજાવતા ક્યારે બંધ થઈશ નહીં સુધી મને કોઈ પ્લેટફોર્મ મળશે કાલ સવારે કોઈક માણસ મને ભેગો થાય ને કાવડિયા વાત કરીને એ રોકે તો હું કરીશ પત્રકારો તો મને વાંધો નથી પણ જયારે ન કરું કે જે કરું તે એટલી વાત નક્કી છે તિરંગો ઓઢા વગર દુનિયા છોડવાનું થતું નથી સાહેબ એ ગેરંટી છે ભગવાન કરે ને આપણને આવી તક મળે હું તો મારી જાતને ગૌરવ અનુભવીશ